નમસ્કાર, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં હું નિરાલી વ્યાસ આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની હેડલાઇન્સ. મહાપાલિકાના કમિશનરનો નવો ફતવો, સોસાયટીમાં કોમન ટોયલેટ જરૂરી. લક્ષ્મીનગર ખાતે આતંક મચાવતા આરોપી ઝડપાયા. આવતીકાલથી રાજકોટના મોચી શૂઝ ખાતે સેલ 50% સુધી ડિસ્કાઉન્ટ મળશે. હવે જોઈએ સમાચાર સંપૂર્ણ વિસ્તારથી. ભારત વિકાસ પરિષદ દ્વારા માનવ સેવા યજ્ઞનું પરમ પૂજ્ય રણછોડદાસજી બાપુ કોમ્યુનિટી હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ 40 બહેનોને પગભર થવા સિલાઈ મશીન તથા 350 પરિવારોને અનાજ કીટ, ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા તથા મકર સંક્રાંતિ નિમિત્તે ચીકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શ્રી નગીનભાઈ ઝગડા તથા શ્રી પ્રદીપભાઈ દાવેરા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ વિનોદભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદ આનંદનગર શાખાના પ્રેસિડેન્ટ તરીકેની મારી જવાબદારી છે. આજે અમે અહીંયા ભારત વિકાસ પરિષદ અને અમેરિકાથી જે એનઆરઆઈ નગીનભાઈ ઝગડા આવેલા છે, એમના આર્થિક સહયોગથી 350 ગરીબ પરિવારને અનાજની કીટ અને 50 બહેનોને સિલાઈ મશીન આપવાનો કાર્યક્રમ રાખેલો છે. આવી જ રીતે અમે આવતા દિવસોમાં ઝૂંપડપટ્ટીમાં ગરમ ગરમ ધાબળા અને ચીક્કીનું વિતરણ કરવાના છીએ. ભારત વિકાસ પરિષદ એ વર્ષની અંદર ઘણા બધા આવા કાર્યક્રમો કરે છે અને છેવાડાના માણસ સુધી એનો જે આર્થિક સહયોગ આપી અને મદદ કરે છે. આજે અમારા કાર્યક્રમની અંદર નગીનભાઈ ઝગડા જે અમેરિકા છે એનું પૂરું ફેમિલી એ છે, પછી ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલ છે, જયમનભાઈ ઉપાધ્યાય ડેપ્યુટી મેયર, સોરી પૂર્વ મેયર, પછી શિવલાલભાઈ વેકરિયા છે, પછી આરએસએસના મુકેશભાઈ મલકાંત છે, કિશોરભાઈ રાઠોડ છે. ઘણા બધા મહેમાનો અત્યારે અમારી આ સંસ્થાની મુલાકાતે આવેલા છે અને અત્યારે કાર્યક્રમ ચાલુ છે.
હું જેઠસુરભાઈ ગુજરિયા, ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત ખજાનચી. આજે આનંદનગરના મહેમાન તરીકે અમારા હોલ ઉપર ભારત વિકાસ પરિષદ આનંદનગરના શાખામાંથી 350 બહેનોને અનાજ કીટનું વિતરણ અને 50 બહેનોને સાયકલ વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે અમારી સંસ્થાનો સૌથી મોટો કાર્યક્રમ છે. આજ તારીખ 2ના રોજ જુદા જુદા વિસ્તારમાંથી બધા લોકોને પાસ આપી અને 350 બહેનોને અનાજનું વિતરણ કીટ આપવામાં આવશે તથા પગ સ્વનિર્ભર થાય એ માટે 50 સિલાઈ મશીન આપવામાં આવશે. તો આખી ભારત વિકાસ શાખાના મેમ્બરોએ પૂરેપૂરા એક મહિનાથી મહેનત કરી અને અગાધ પ્રયત્ન કરીને આ કાર્યક્રમ સફળ હતો. આખે ભારત વિકાસ પરિષદ આનંદ શાખાનો ખૂબ જ સહકાર રહ્યો છે. તન, મન અને ધનથી અમેરિકાથી નગીન દાદા જે પધાર્યા છે એના દ્વારા આ આખો કાર્યક્રમ ડોનેટ કરવામાં આવ્યો છે. જુદા જુદા અમેરિકાથી આવતા દાન દ્વારા અને ભારત વિકાસ આનંદનગરની શાખા દ્વારા આ કાર્યક્રમને સફળ બને એમાં આનંદનગરના પ્રમુખ શ્રી વિનોદભાઈ પટેલ, પ્રફુલભાઈ ગોસ્વામી, જેઠસુરભાઈ ગુજરિયા અને તમામ મેમ્બરોએ પૂરેપૂરી જહેમત ઉઠાવી છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.